INVEST SUMMITનું આયોજન કરાયું છે. પ્રધાનમંત્રી મોદી આ સમિટનો પ્રારંભ કરાવશે. ગાંધીનગર પોલીસ દ્વારા વિશેષ સુરક્ષાની તૈયારીઓ કરાઈ છે. ગાંધીનગરમાં ત્રણ હજાર પાંચસો પોલીસ કર્મચારીઓ તૈનાત કરાયા છે. અલગ અલગ રેન્કના પોલીસ કર્મચારીઓ પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી થોડી જ વારમાં ગુજરાત આવી રહ્યા છે અને અલગ અલગ કાર્યક્રમ છે, એમાં ખાસ આ રી ઇન્વેસ્ટ સમિટનો પણ પ્રારંભ કરાવશે.
આવતીકાલે પ્રધાનમંત્રી ચોથા રી ઇન્વેસ્ટ સમિટનું પ્રારંભ ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે કરાવશે અને આ જે સમિટ છે ખૂબ મહત્વપૂર્ણ છે. એને જ લઈને અત્યારે જે વ્યવસ્થા છે એ કરવામાં આવી રહી છે. પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે તમામ જે સુરક્ષાની વ્યવસ્થા છે તે પણ ધ્યાનમાં રાખવામાં આવી રહી છે અને આ સાથે સાથે કારણ કે તમામ દેશના જે ડેલિગેટ છે એમની સાથે સાથે વિદેશી મહેમાનો પણ અહીં આવવાના છે, તો એને લઈને એ પ્રકારની જે તૈયારીઓ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો ગીગાવોટ એનર્જી જનરેટ કરવાનો ભારતનો જે લક્ષ્યાંક છે એ સામે આજે ચોથું રીઇન્વેસ્ટ સમિટ છે એ ખૂબ મહત્વનો ભાગ ભજવશે અને એટલા જ માટે બે દિવસીય જે કાર્યક્રમ છે એનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
પીએસઆઈ.